Samprat news, Samprat news Facebook લાઈવમાં અને યુટ્યુબ પર આપનું સ્વાગત છે. આજે kheda જિલ્લામાં ખૂબ જ સારો વરસાદ થઈ રહ્યો છે ત્યારે Samprat News kheda જિલ્લાના mahudha તાલુકાના ફિણાવ ગામે પહોંચ્યું છે અને અહીંનો વરસાદી માહોલ શું છે તે દ્રશ્યો અમે તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ફિણાવ ગામની થી 1.5 કિલોમીટર અંતરે એક ડાભીની મુવાડી આવેલી છે અને 1.5 કિલોમીટર જેટલો રસ્તો છે અને ડામર રોડ બનાવેલો છે પાકો, અને તેના ઉપર પણ તમે જુઓ તો આ પાણી પૂરજોશમાં વહી રહ્યું છે. સાથે સાથે જોવા જઈએ તો અહીંયા આરએમબી ખાતાની પણ પોલ ખુલતી હોય તેવું જોવા મળે છે, કારણ કે મોન્સૂન સત્ર શરૂ થાય છે ત્યારે જેઓ રસ્તા બનાવેલા છે તેની આજુબાજુમાં જંગલ કટિંગ અને લોકો હેરાન ના થાય, અકસ્માત ના થાય તેને ધ્યાનમાં રાખીને મોન્સૂન સત્રની કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ તમે આ લાઈવ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે બંને સાઈડે એટલા બધા ઝાડી ઝાખરા છે અને આ મોન્સૂનમાં આ રસ્તાની જે કામગીરી કરવાની હોય છે મોન્સૂનની એ થઈ રહી નથી. અને જો આવા વરસાદમાં અત્યારે દિવસ ઉગી રહ્યો છે, પરંતુ જો રાત્રે અહીંયાથી ઘણી અવર જવરો થતી હોય છે. એક સામાન્ય વરસાદમાં કે કોઈ વાવાઝોડું કે વંટોળ નથી, પરંતુ તેમ છતાં પણ આટલા જંગલી વનસ્પતિઓ તમે રોડ ઉપર જોઈ શકો છો અને બંને સાઈડેથી આ જે વનસ્પતિઓ નમેલી છે એના રીતે કોઈ અકસ્માત થાય તેવી શક્યતાઓ રહેલી છે. ત્યારે તંત્રને પણ અહીંયા જોવાનું રહ્યું કે આવા kheda જિલ્લામાં ઘણા એવા રસ્તાઓ છે જ્યાં મોન્સૂન સત્રની કામગીરી કરવામાં આવતી નથી અને જેને ગંભીર બેદરકારી ગણી શકાય અને તેના કારણે લોકોના જીવ સાથે, અવર જવર કરતા મુસાફરો સાથે, બાઇક સવારો અને તેઓની સાથે જો રાત્રે અંધારામાં આવતા હોય અને જો ખ્યાલ ના આવે તો મોટો અકસ્માત સર્જાય તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. અહીંયા ડાભીની મુવાડીમાં રોડ ઉપર તમે જોઈ શકો છો કેટલું પાણી ભરેલું છે. આજે Samprat News ટ્રેક્ટર સવારી કરી અને આ લાઈવ દ્રશ્યો આપના સુધી અમે પહોંચાડી રહ્યા છે. અહીંયા જ્યાં જુઓ ત્યાં પાણી દેખાશે. અહીંયા સામે ખ્રિસ્તીઓનું કબ્રસ્તાન આવેલું છે, તેમાં પણ તમે જોઈ શકો છો કે કેટલો પાણીનો ભરાવ થયેલો છે. Samprat News આપને દ્રશ્યો બતાવી રહ્યા છે ત્યારે આ જંગલી વનસ્પતિઓનો પણ અમારે સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે જો અમે ધ્યાન ના રાખીએ, તમને વિઝ્યુઅલ બતાવીએ અને આ ડાળખીઓથી અકસ્માત થઈ જાય તેવી પૂરી શક્યતાઓ રહેલી છે. તો સરકાર અને તંત્ર આ પ્રત્યે જે ઘોર બેદરકારી દાખવેલી છે ત્યારે તેના પર પણ આ ધ્યાન આપવામાં આવે અને મોન્સૂન સત્ર પહેલાં જો આ સાફ સફાઈ અને આ જંગલ કટિંગ કરાવવામાં આવે તો ઘણી દુર્ઘટનાઓ ઘટે તેમ છે. અને આ છે આજના વરસાદના લાઈવ દ્રશ્યો ફિણાવ ગામેથી. પાણીથી પાણી, તમે જ્યાં પણ નજર કરશો ત્યાં પાણી તમને જોવા મળશે.